આ કળિયુગમાં કેવા કેવા દિવસો જોવડાવશો? માંગરોળના પીપોદરા જીઆઈડીસીમાં વિશ્વકર્માનગરમાં આવેલ કંપનીમાં રૂમમાં ગઈકાલે રાતે ખૂની ખેલ ખેલાયો હતો. જો કે કંપની સંચાલકે આરોપી કામદારને વાતમાં નાખીને કોસંબા પોલીસને જાણ કરતા આરોપી પોલીસના હાથે ઝડપાઈ ગયો છે. પણ હત્યાનું જે કારણ બહાર આવ્યું છે એમાં કાકી ભત્રીજાના પવિત્ર સંબંધોનું ખૂન થયું છે. કોણ છે હત્યારો કાકો અને શેતાન ભત્રીજો? જુઓ અમારો વિશેષ અહેવાલ. શેતાન ભત્રીજાને કાકાએ ઉતારી દીધો મોતને ઘાટ.
આ કલયુગ કેવા કેવા દિવસો જોવડાવશે? માંગરોળના પીપોદરા જીઆઈડીસીમાં વિશ્વકર્મા નગરમાં આવેલા કંપનીની રૂમમાં ગઈ રાત્રે ખૂની ખેલ ખેલાયો હતો. જોકે કંપની સંચાલકે આરોપી કામદારને વાતમાં નાખી કોસંબા પોલીસને જાણ કરાતા આરોપીએ પોલીસના હાથે ઝડપાઈ ગયો છે. પણ હત્યાનું જે કારણ બહાર આવ્યું છે એમાં કાકી ભત્રીજાના પવિત્ર સંબંધનું ખૂન થયું છે. કોણ છે હત્યારો કાકો અને શેતાન ભત્રીજો? જુઓ અમારા વિશેષ અહેવાલ. શેતાન ભત્રીજાને કાકાએ ઉતારી દીધો અને મોતને ઘાટ. કોસંબા પોલીસ સ્ટેશનના પાલોદ આઉટપોસ્ટમાં ઉભેલા આરોપીનું નામ છે શિવપૂજન અરવિંદ નિષાદ, ઉંમર 28, મૂળ યુપીના કેસરિયા ગામનો અને હાલ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના પીપોદરા જીઆઈડીસીમાં વિશ્વકર્મા નગરમાં આવેલા પ્લોટ નંબર 1 અને 2માં આવેલા જય માતાજી ટેક્સટાઇલમાં કામ કરે છે અને પત્ની સાથે કંપનીની રૂમમાં જ રહે છે. ગઈકાલે પોતાના જ લગ્નની એનિવર્સરી હોવાથી પોતાના ઉત્તર પ્રદેશના પોતાના ગામની બાજુના ગામના દૂરના ભત્રીજા અને પીપોદરા વિસ્તારમાં રહેતા ભત્રીજાને લગ્નની એનિવર્સરીનું આમંત્રણ આપ્યું હતું. સાથે ભોજન લીધા બાદ ભત્રીજા સિલુ લધુ નિષાદ, ઉંમર 26, પોતાની બાઇક પર કાકાને લીડિયાદ ગામે ઉતારી ફરી ભત્રીજો સિલુ કાકાની રૂમ પર આવ્યો હતો અને હમ ઉમ્ર કાકી સરસ્વતી સાથે બળજબરી કરી હતી. કાકા ઘરે આવતા પત્નીએ ભત્રીજાનું સિલુ એ કરેલા કારસ્તાનની વાત કરાતા કાકા ઉશ્કેરાઈ જઈ લાકડાના ફટકા વડે સિલુને મારતા તેનું મોત થઈ ગયું હતું. જોકે આરોપી કાકાએ હત્યા બાદ ભાગવાના બદલે કંપની સંચાલકને આખી ઘટના કહેતા જાગૃત કંપની સંચાલકે કોસંબા પોલીસને જાણ કરાતા આરોપી કાકા જેલના સળિયા પાછળ ઢકેલાઈ ગયા છે. જે કાકા પોતાની લગ્નની એનિવર્સરી ઉજવી ખુશ હતા, પરંતુ દૂરનો ભત્રીજો શેતાન બની આવ્યો અને પરિવારની ખુશી માતમમાં ફેરવાઈ ગઈ. શેતાન ભત્રીજાને એના કરતૂતની સજા મળી ગઈ અને કાકા આરોપી બની ગયા. સજા અંજમાં આવા કિસ્સા લાલબત્તી સમાન છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD NEWS.
Kosamba police station વિસ્તારના પીપોદરા GIDC ખાતે આવેલ વિશ્વકર્માનગરમાં જય માતાજી ટેક્સટાઇલ આવેલ છે, ત્યાં સવારે ખૂનનો ગુનો બનેલ છે. તે મતલબે મેસેજ મળતા તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયેલ. સદર જગ્યાએથી આરોપી શિવપૂજન નિષાદનાઓને ડિટેન કરવામાં આવેલ છે. મરણ જનાર શીલુ લલ્લુ નિષાદ અને આરોપી બંને કૌટુંબિક કાકા ભત્રીજા થાય છે.
આરોપીના વાઈફની મરણ જનાર શીલુ લલ્લુ નિષાદ નાઓએ છેડછાડ કરતા જે બાબતે આવેશમાં આવીને, ગુસ્સામાં આવીને આરોપીએ મરણ જનારને માથામાં લાકડીના ફટકા મારીને સ્થળ પર જ મોત નિપજાવેલ છે. તે પ્રકારે પ્રાથમિક પૂછપરછમાં જાણ થયેલ છે. જે બાબતે કોસંબા પોલીસ સ્ટેશન ખાતે ઇપિકો કલમ 302 મુજબનો ગુનો નોંધવા તજવીજ હાથ ધરવામાં આવેલ છે. આરોપીના પત્ની નાઓની વિગતે મહિલા અધિકારીની રૂબરૂમાં પૂછપરછ કરી તેઓની પણ ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.